કાલે સાંજે છ વાગે જે પવન અને વરસાદ, જે પવન એટલો બધો આજે એંસીથી સો કિલોમીટરની ઝડપે જે પવન ઉડ્યો છે, તે એમાં આજે કેરનો પાક છે તો કેરના પાકની અંદર અત્યારે ફ્લાવરિંગ પણ આવી ગયેલા છે. કેરાના કટિંગમાં પણ અમુક ખેતરો રહેલા છે. બીજા ખેતરોની અંદર અત્યારે ફ્લાવરિંગની શરૂઆત થઈ રહી છે કે જે નીગલ આવી રહ્યા છે. તો આવા ખેતરોની અંદર જે કેરાના છોડ પણ આજે નુકસાન થયેલું છે, ભાગ્યા છે. પણ ભાગ્યા એટલે મતલબ કે આ કોઈ પણ ખેતરની અંદર પાંચ દસ પંદર પાંચ દસ પંદર છોડ ભાગ્યા હોય, પણ એના કરતાં પણ અત્યારે હાલમાં જે કેરના પાન ફાટી અને જે અત્યારે હાલમાં જે ટેમ્પરેચર જોવા જઈએ તો બત્રીસથી તેત્રીસ ડિગ્રી ટેમ્પરેચર આપણે જોઈએ છીએ. અને આજે દસ દિવસ પછી આપણે જોવા જઈશું તો જે દસ ડિગ્રી ટેમ્પરેચર વધી જાય, તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચરની અંદર જો ખેડૂતોએ આ આ ટાઈમમાં જે પાનનો પાન ફાટી ગયા છે એટલે સીધો સૂર્યપ્રકાશ જમીન પર પડશે અને કેરના થડ પર પડશે તો સો ટકા કેરનું ઉત્પાદન આપણને પંદર વીસ પંદરથી વીસ ટકા ઉત્પાદન ઓછું ઓછું જોવા મળશે. તો ખેડૂતોએ આ આજે શું છે કે પાણીનું ધ્યાન રાખવું પડે, પાંચથી છ દિવસે કન્ટિન્યુ એને પાણી આપતું રહેવું પડે, સૂકી એના પા થડમાંથી પાન કાપી અને ઉપર ઢાંકવાની પણ કાળજી રાખવી પડશે. તો આ રીતે કેરનો પાક આપણે બચાવી શકીએ. બાકી અત્યારે ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે પંદરથી વીસ ટકાનું નુકસાન આપણને કેરના પાકની અંદર જોવા મળશે. બીજું કે આજુબાજુના વિસ્તારની અંદર બાજરીનો પાક હોય કે કોઈ પણ પાક હોય તો એ પણ જમીનદોસ્ત થઈ ગયેલો દેખાઈ રહ્યો છે. જય.